75, 87, 88, 90, 91, 95, 96, 98, 99, 1900, 1900, 1, 2, 3, 3, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 31, 32, 40, 45, 46, 47, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 62, 66, 67, 68, 70, 70, 69, 69, 69 આપણા છે, હું આપી જો.
2 મિનિટ ખમો.
1970.
હલો, 1700.
પાકા પાકા.
1700, 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 18, 19, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 40, 45, 46, 50, 51, 52, 55, 66, 66, 18 66.
1800. 1970માં આવ્યું ને બાપુ. એની કળ વળે ત્યારે બધું ગોઠવાય.
લખો, લખો એમ કે ના ના બંધ ખુલા.
1866.
1800 રૂપિયા ગયો.
હાલો, 1800 66 66
લખી નાખ તીર્થ.
એમ કે એમ કે.
67 68 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 18, 18, 19, 18 લખો એમ કે.
ગોપીને પૂછ ને અત્યારે મોટી લાઈ છે.
હા, ઓ હાલો ભાઈ, 1800.
કોકને પૂછજો.
1700 પાકા કર મારા.
હાલો, 1700, 1700, 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 50, 51,
અને કાકા નાખ ને ભાઈ છેતરભાઈ ને આમ તમારે આમ હાલે.
ના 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 ના, બે નાખ.
52, 55, 56, 62, 66, 68, 68, 17, 68, 69, 70, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 99 રૂપિયા.
એક નાખ.
ગોપી, 1800 પૂરા લખો,
સર 1800 પૂરા.
1800.
1800 પૂરા લખો એમ.
નહીં.
ના ના,
તો ભાઈ લીધું હોત તો.
આમાં કાગળ નથી.
1800, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800 રૂપિયા. 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 46, 46, 1846 લખો ભાઈ તીર્થરાજ.
એક જ નાખ. બસ.
હાલો, 1800.
જરા તમે લખવા વાળા તો દરેક આગળ રહો.
હે, હા, જે હોય. આ બે વખત છે કે એક છે? આ બધું આપો.
હોળ કટા, હોળ કટા છે, હોળ હોળ કટા છે.
એ આપણા છે. 1900 રૂપિયા કયો.
હાલો, 1900 રૂપિયા,
આ કે
લખો એમ કે.
1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા લખો ભાઈ એમ એમ કે.
1900.
હાલ મૂકી દે રૂપિયો આડાવડો.
હા,
એટલા મૂકો 1700, 1700, 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 46, 46, 46, 46, 50, 51, 52, 55,
1700 કર પાકા. આપી દો. એટલે મૂકી દો.
હા હા, મને ખબર.
56, 17, 56, 17, 18,
એક નાખ.
હું નહીં, સિત્તેરભાઈ ને રાખ.
58, 58, 59, 60, 61, 65, 66, 70, 70, 70 રૂપિયા, 1770, 1770
આપજે બાબા. લખ નાખ ચિત્ર.
એક
લખો ભાઈ ખોડિયા.
ઓલો હે.
1700, 1700 રૂપિયા એક વાર, બે વાર.
દેખાય ઊભો તો રે પણ.
હાલે હાલે ને બંપી મારો ને એમ તને હું લે રાખ્યો?
ના, તું બટેટાના નથી લેતો. ઊભા આપણે કેદી રહ્યા હતા હાજરી
એક શેડે તું રે, એક શેડે હું રહું.
ઊભા આ જોઈ લેજો, આ જોઈ લેજો, પેલું ઉતાવળ
બધી ગાય ગાય
આ તારે બીજું શું કેવું?
નહીં કર.
તારે હું છું.
બોલો, 1700,
તમારે કેટલા જોવે છે?
કરી નાખે હવે.
1700 રૂપિયા. 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
હલો,
હાલે જેવો
45, 50, 51, 52, 55, 56, 62,
કેટલા જોવે છે તમારે?
આપી દે.
66, 66, 66, 1766, 1766 તીર્થરાજ.
1766.
રેશન ના એક નંબર હોય તો.
1500 રૂપિયા,
એમ મારે દેવું નહીં દીધું, મારે દેવું ન.
પાકા કરી દે ને ભાઈ. હાલે ગોપી, આ બાસ્કુ તો ભાઈ.
1500, 1500, 1, 2, 4, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 62, 62, 62, 62, 15, 65, 66, 68,
ગોપીભાઈ બાસ્કુ દેવું 1500 માં.
કેટલા?
70, 75, સોળસો એક બે ચાર પાંચ 10 15 20 25 30 35 40 45 46 50 51 52 53 54 55 56 62 66 68 70 75 87 88 88 1688 લખો.
1688.
એટલે ગોપીને દેવા બધા. હાલો ભાઈ, કેટલા મૂકો? 1800
ગયો ભરતભાઈ, એક આવ્યો આપણે.
1800 1750
ગોપીન પૂછ.
પાકા કર.
1750 50 60 60 17 60 17 60 61 61 62 66 68 70 75 80 80 80 86 રૂપિયા.
અને હાથ કે નાખ.
17 86 17 86 લખો ભાઈ. એમ કેમ પેલા કરીને તો બરોબર છે.
પેલા કરાય, છેલ્લે ન
છેલ્લામાં હાલે ચાલ. 1700 1 2 3 4 5 6 6 6 6 1700 6 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 30 31 32 40 45 46 50 51 52 52 52 17 52
એક નહીં.
1752.
ઉપર આ ઉપર 1800 કે
લખો એમ કે. હલો 1800 1800 1800 રૂપિયા 1800 રૂપિયા. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 18 18 18 19 20 21 22 24 25 26 27 30 31 40
18 આપણો સારો છે.
જબર
બાપુ પેલું હોય ને 69 વાળું છે ને,
45 46 50 51 52 53 54 55 56
બસા સુધી મને તો બસ.
હજી હજી પડે.
57 58 59 60 61 65 66 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 85
નહીં નહીં હાલે તારે.
1900 કયો?
હાલો 1900.
86 1900 1900 રૂપિયા લખો તીર્થરાજ.
ટાર્ગેટ મારો ન્યા હતો. 1900.
1600 1 2 4 5 10 15
પાકા કરો.
1700 ક્યાં થયું ના?
1700 1700 1700 1700 રૂપિયા 1700 રૂપિયા. 1 1 1 2 3 4 5 5 5 6 7 8 9 10 11 12 12
મને કેમ
લાય 1712.
12 રૂપિયા 17 12 લખો ભાઈ સાંઈ બાબા.
કઈ બંધ ફૂલ હતું તારે?
કેટલા?
12.
12 25
થોડાક નાખ.
26 51.
50 51 51 52 53 54 55 56 62 66 70 71 75 60 81 90 91 92 95 96 98 99 1800 1 2 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 29
થોડાક નાખ. ત્રણ વખત છે.
કોણ છે
30 31 32 36 37 38 39 40 41 42 43 44 75 76 70 50 50 18 50 લખો.
ગોળ માર નાખ્યા.
હા,
1850.
કાંઈ વાંધો નહીં, બાપુ ધ્યાન તો દે ને કે તારે કંઈક કમાણું તું કા? હા, મને ખબર છે તમારે.
કેટલા મૂકું? 1800 1800
1800 કર.
એક નાખ
1 2 4 5 6 7 8 9 10 11 12 13 15 16 16 16
એક આવશે બાપુ.
17 17.
17 18 19 20 21 22 24 25 26 50 50 51 52 53 54 55 56 57 58 59 60 61 65 66 66 67 68 69 70 71 72 73 74 75 75 18 75 એમ કે
પસાય પસા.
1875.
કેટલા મૂક?
હાય.
હાલો 60 61 61 1861 18 61
એક નાખ ભાઈ.
વ્યવહારની વાત છે ને આ બાબત.
62 62 63 64 65 66 68 70 70 71 72 73
કેસો તઈને નીકળી છે.
75 75.
75 75 18 75 તીર્થરાજ.
બાપુના 75.
1875.
હા બાપા, હા.
બાપુના 75 ક્યાં બાપુ?
ક્યાં ભાઈ ના પડે?
કેટલા મૂકવું આમાં? 17 50 17 50 પાકા આમાં.
17 50
કરી નાખો, હાલો, કરી નાખો, કરી નાખો,
50 51 52
આપ થયું ને
કરી નાખો.
52 53 54 55 56 57 60, 61, 65, 70, 71, 72, 73, 74, 75, 75, 1775, એમ કે.
કે એ હવારે બહુ બળ કર્યું, બળ કર્યું તો થઈ જાય.
હા, કાને કરી બધું પૂછી લેવાનું ગોપી.
હા, 3500, 1600 કે.
હાલો 1600, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 71, 85, 60, 88, 90,
પાકા પાકા. હાલશે તારે?
1750, 1750.
90, 90, હે 50, 51, 60, 61, 1800,
51, 60, 61, 1800,
એક નાખો.
1, 25, 26, 50, 51, 60, 60, 1860 એમ કે.
26, 51.
1860.
મહેશભાઈ હવે કાળા આવે ને કાળા લખતા હતા.
કા
વિચારી ગયો તો હું.
કાળા.
કા કા એમ લોકો કા આમાં ધોળામાં કાળા ઢોકી દે.
હા, ઈ બધી એને ખબર પડે.
3800, 3800, 1 રૂપિયો, 3801, 2, 2, 3, 4, 5, 5, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 32, 40, 45, 46, 50, 50, 50, 3850, 3850 લખો ભાઈ.
આપો.
મહેશ,
3850. મહેશ મહેશ.
મહેશ, મહેશ. આના બંધ ખુલ્લા કરવા દો ભાઈ. હાલો બંધ ખુલ્લા કેટલે છે?
3850.
50, 3850, 50, 51, 51, હે એ 50 સુધી, 50 પાછા, 51, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા, 38 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73, 73, 73
એ આપણા આપણે તો 50 સુધી.
હા, કીધું તું લે.
રૂપિયા, 38 73 લખો મહેશ.
3873.
ભાઈ છે
7 રૂપિયા છે.
હા,
ગોવિંદભાઈ છે.
આમાં છે તરારા વાળા,
તરારા વાળા છે.
1600 કરો.
1600, 1600, 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 50, 50, 50, 50, 50, 50, 1700, 1, 25, 26, 50, 51, 51, 17 51 લખો ભાઈ એમ
1600 મારા છે. કેટલા મારા? ઈ મારા, ઈ મારા, ઈ મારા.
1751.
કે. હાલો 1750, 1750, 1750 રૂપિયા એક વાર, બે વાર, 50, 51, 52, 55, 53, 62, 66, 68, 70, 75, 66, 88, 90, 91, 92, 95, 96, 98, 1800, 1800, 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
પેન્ડિંગ આવ્યું, પેન્ડિંગ આવ્યું હો બાપુ.
હવે શું કરી?
13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 50,
50 રૂપિયા ગયો.
એક
51, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 18 61, ઈશ્વરા.
1861.
38 50, 50 રૂપિયા એક વાર, બે વાર, 55, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 85, 85, 86, 86, 86, 38 86, 86, 14 જ બાકી છે, 39 86, 38 86 લખો ભાઈ મહેશ.
હાલ ધીમે ધીમે હવે. 38 86 છે.
3886.
કોક છો.
નાની નાજુક ફાટી.
હલો, 1850, 1850. હલો, 1800 રૂપિયા તમે.
1700 કર.
હલો, 1700.
1750.
50, 51, 51, 51, 52, 55, 56, 67, 66, 68, 70, 1800, 1800, 1800, 1, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 1820, 1820 લખો ભાઈ હર્ષ.
1800 કરી નાખો બસ, તમે કયો એમ. હા, લાવો. તું નહીં યારે જૂનું છે.
1820.
હાલો, આ તો ઘરના.
ભરતભાઈ કોના છે ભાઈ?
હા,
એના પાકા કે ચાલો.
1800, 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 70, 50, 51, 52, 55,
રૂપિયો મારો પાકો.
એમડી નું છે રાખો.
56, 57, 62, 66, 68, 70, 71, 71, 71, 1871, 1871 લખો ભાઈ તીર્થરાજ.
હા,
બસ દયો દયા
1871.
1650.
એ દયા
એ ભાઈ 1700 એ પાકા ભાઈ, હાલો ને.
હા, 1700, 1700.
હા હા, મારા પાકા.
ઉભા રહો,
હા, જો જો ભાઈ,
જે જોવા દે કે હોય તો
1700.
ઉભા રહો.
હા, જો જો જો, હું આમ કા કરે, જો જો.
તો વાત છે, કામગીરી હું દેખાડશું આપણે?
1701, 25,
25,
એ નાખ ના.
જો
26, 50,
50,
હા, તો હું હાલું છું હવે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58, 17, 58,
52. હવે આપજો ગોપીભાઈ ને.
2 રૂપિયા નાખી દે મેળા કેટલા?
58, કેટલા?
60 કરી નાખ.
54, 60,
61 61 કરો, 61 એના
61 કરો.
એક જ
61, 17, 61 લખો ભાઈ એમ કે.
તોય નહીં આવો.
તો મજા આવે કા ગોપી?
આપણે મેં તો પેલા ના પડી કીધું.
પણ ભલે અંદર કહેવાનું છે
મોગની કાકાના 1500.
હલો, 1500, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 55, 1700,
મારે બોલ પણ તું બહુ કરી નો હાલે. જોયું તાર લેવું છે કદ્યાના 1500 ગયા તો કે ભાઈ
1700 એના પણ પાકા.
નહીં નહીં, મારા નહીં ભાઈ.
તો આપી દે.
અહીંયા અડી ગયેલું 17, 1 રૂપિયો, એક 1701 લખો ભાઈ ખોડિયાર.
કોઈ ન હોય તો 1700 એક રૂપિયા મારો. 1701.
તમારું હતું
હાલો, 1600 રૂપિયા, 1600, હા પડજો, 1600,
ચેતનભાઈ, આ પડજો.
હા, 1600 મારા પાકા લીધા.
1600 રૂપિયા,
પેન્ડિંગ આવ્યું ભાઈ તમારે.
1600, 1600 રૂપિયા એક વાર, બે વાર, 1600 રૂપિયા લખો ભાઈ ખોડિયાર.
હા હા, પાકા મારા છે, હું બોલ્યા 1600.
ઘરમાં ઘરમાં.
ભાઈ 1611 રૂપિયા.
હાલો, 16 11, 50, 50, 1, 50, 51, 1700, 1701 રૂપિયો, 25 રૂપિયા, 26 રૂપિયા, 50, 50, 1750, 1750 રૂપિયા લખો.
અરે હોળ પસા કરો બાપુના. અરે 1700 કરો બાપુના. બાપુ હવે લખી લેવું. અરે 25 કરો બાપુના. અરે પસા કરો બાપુના. પસા મારા. હાલો
હા,
લે હાલે. કેટલું બળ કર્યું ઓલા
1750 રૂપિયા એક વાર, બે વાર, 1750, 51, 55, 65, 66, 70, 75, 80, 81, 90, 91, 92, 95, 96, 98, 1800, 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 51, 51, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73,
બળ. 18 પસા.
તમે બોલો ને એટલે 1500, નકર વેચાઈ જાય.
74, 18 74, 75, 75,
75.
જો
76, 77, 78, 79, 80, 81, 85, 86, 87, 90, 90, 90 રૂપિયા, 18 90,
આપો એની કાકા આપો.
કેટલા?
90, 90, 91, 91, 92, 92,
18 90 છે.
1900
92, 92 રૂપિયા, 18 92, 1900, 1900 લખો
1900 કીધા ગોપીભાઈ.
1900.
તીર્થરાજ.
1900 તું લખી નાખ. એ ગોપી, આગે મને 1900 તું લખી નાખ.
તમને બસાવીએ છીએ, દરરોજ બધા ઘટે એમાં.
1700, 1700, 1700 પાકા મળે. 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 71, 85, 86, 90, 91, 12, 1800.
1800.
1, 2, 4, 5, 6, 5, 5, 5.
નહીં નહીં, 1800.
તમે બે નીકળી ગયા. 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 26, 27, 28, 28, 18, 28, 29, 30, 31, 32, 36, 37, 38, 38, 38, 18, 38 લખો.
છ મારા કર્યા, બસ બધાને છૂટા કરી દે.
અરે, 51,
50, 51, 70,
70,
1 ભાઈ,
71, 75,
75,
73 બાપા,
76, 80,
80,
81 બાપા,
81, 90,
90,
91.
91, 1900, 1900, 1900 રૂપિયા લખો.
1900. મનીભાઈ લખો, મારામાં લખો.
આવી ગયો.
38 50, 38 50 નહીં, 3800,
એ રે ગેટ પૂડી. મને મન પડે તો પાકા કરી નાખ્યો તો પછી કહેતા નહીં પાકા.
3800 પાકા અમારા પાકા પણ. 1, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 56, 57, 58, 59, 59, 59, 60, 60, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 70, 70 રૂપિયા.
દીકરા
38 70, 38 70, 70, 71, 71, 71, 71.
હે, એક એને આપો, ભલે એ લઈ જાય.
હા, આપો 71, 38 71 લખો કે નહીં બની.
હવે હું જોઈ.